નમસ્કાર ખેડૂત મિત્રો, હું હિરેન પરમાર શિવ એગ્રીટેકમાંથી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પાણી સાથે પ્રથમ પિયતમાં કયા કયા ખાતરો આપવા તે બાબતે વાત કરવાની છે. આજે હાલ આપણે જોઈએ તો શિયાળુ પાકમાં મોટાભાગના વાવેતરમાં એમાં પ્રથમ પિયત આપવાનો સમય થઈ ચૂક્યો છે. તો પ્રથમ પિયતમાં ઝીંક, સલ્ફર અને હ્યુમિક એસિડ આપવાથી એનું સારું એવું પોષણ અને એનો સારો એવો ફાયદો મળી શકે છે. તો આપણે જોઈએ તો ઝીંકમાં આપણે ઝીંક પ્લસ, ઝીંધા કે ટેકનોઝેડનો ઉપયોગ કરી શકીએ છીએ. અને સલ્ફરમાં આપણે જોઈએ તો સલ્ફરમાં કોઈ પણ સારી કંપનીનું નેવું ટકા ડબલ્યુડીજી ફોર્મ્યુલેશનવાળું સલ્ફર વાપરી શકીએ છીએ. ત્યારબાદ આપણે જીરું, ચણા, ધાણા છે કે કોઈ પણ પાક છે કે જેમાં સુકારો આવવાનો પ્રશ્ન, સુકારાનો પ્રશ્ન હોઈ શકે, તે પાકમાં આપણે સુકારા માટેના જે સારા ફૂગનાશકો હોય તે પાણી સાથે આપી શકો છો. નમસ્કાર. વધુ માહિતી માટે તમે નીચે આપેલા કોન્ટેક નંબર પર કોઈપણ સમયે સંપર્ક કરી શકો છો.